કોળી સમાજ આવ્યો મેદાને, ચૂંટણી બહિષ્કારની આપી ધમકી. સુરેન્દ્રનગરમાં કોળી સમાજે સંમેલન યોજ્યું છે. આ સંમેલનમાં સમાજના નેતાને લોકસભા ટિકિટ આપવાને લઈ ચર્ચા કરવામાં આવી હતી. ભાજપ કે કોંગ્રેસમાંથી ટિકિટ નહીં મળે તો અપક્ષમાંથી સમાજના નેતાને જીતાડવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના તળપદા કોળી જ્ઞાતિ દ્વારા 80 ફૂટ રોડ ઉપર એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં તળપદા કોળી જ્ઞાતિમાંથી કોઈને લોકસભા ટિકિટ ન ફાળવવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં પૂર્વ સાંસદ, પૂર્વ ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા અને ટિકિટ ન ફાળવતા રોષ વ્યક્ત કર્યો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં તળપદા કોળી અને ચુવાડિયા કોળીના મતદારોને આધારે લોકસભાની ચૂંટણી પક્ષ જીતે છે, ત્યારે જિલ્લાના તળપદા કોળી ઉમેદવારને ટિકિટ ન આપતા તળપદા કોળી જ્ઞાતિના લોકોમાં રોષ જોવા મળ્યો હતો. હાલમાં જે ઉમેદવાર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવ્યા છે તે જિલ્લા બહારના અને ચુવાડિયા કોળી છે, જેને લઈ તળપદા કોળી સમાજના વિરોધ દર્શાવી રહ્યો છે. ત્યારે આજે બેઠકમાં સમાજના આગેવાનો દ્વારા જો ફરી વિચારણા કરી ભાજપ અથવા કોંગ્રેસ તરફથી તળપદા કોળી સમાજને ટિકિટ નહીં આપે તો ચૂંટણીનો બહિષ્કાર કરી અપક્ષ ઉમેદવારી પણ જ્ઞાતિ દ્વારા કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ધન્યવાદ.